ભરૂચ, અંકલેશ્વર ગુજરાતમાં કડક દારૂબંધી હોવા છતાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવતા બુટલેગરો માટે સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસી ખતરનાક પુરવાર થઈ રહ્યું છે. એસએમસીની ટીમે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના નવગામા ગામની સીમમાં એક અત્યંત સનસનાટીપૂર્ણ અને મોટી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં રૂપિયા એક કરોડ છ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ગુપ્ત બાતમી અને મેગા ઓપરેશન પ્રાપ્ત માહિતી અનુસાર, એસએમસીની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે અંકલેશ્વર નૌગામા વિસ્તારમાં આવેલી એલ્કેમ કેમિકલ ફેક્ટરીની પછાડના ખેતરમાં મોટા પાયે વિદેશી દારૂનો જથ્થો ઉતારીને કટિંગ કરવાની કામગીરી ચાલી રહી છે. બાતમીના આધારે એસએમસીના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ટીમે મોડી રાત્રે અથવા વહેલી સવારે આ સ્થળ પર દરોડો પાડ્યો હતો. પોલીસની ટીમે સ્થળ પર પહોંચીને જોયું કે ખેતરમાં પણ ત્રણ બંધ બોડીના વાહનો ઊભા હતા અને કેટલાક શખ્સો પ્લાસ્ટિકના કોથળાઓમાં ભરેલા દારૂના બોક્સ ઉતારીને ગોઠવી રહ્યા હતા. પોલીસે તાત્કાલિક ઘેરાબંધી કરીને પાંચ વ્યક્તિઓને ઝડપી પાડ્યા હતા. જંગી જથ્થો અને મુદ્દામાલની વિગતો આ દરોડામાં જપ્ત કરાયેલો વિદેશી દારૂનો જથ્થો જોઈને પોલીસ ટીમ પણ ચોંકી ઉઠી હતી. એસએમસીએ સીએ સ્થળ પરથી દારૂની જુદી જુદી બ્રાન્ડની કુલ પિસ્તાલીસ લાખ પાંચસો ચાર બોટલો કબજે કરી હતી, જેની આંકવામાં આવેલી કિંમત સત્યાસી લાખ બ્યાસી હજાર બસો બોતેર થાય છે. વિદેશી દારૂની બોટલો પિસ્તાલીસ હજાર પાંચસો ચાર નંગ સત્યાસી લાખ બ્યાસી હજાર બસો બોતેર. દારૂની હેરાફેરીમાં વપરાયેલા ત્રણ વાહનો ત્રણ નંગ અઢાર લાખ, મોબાઈલ ફોન છ નંગ એકતાલીસ હજાર. આમ એક દરોડામાં એક લાખ છ કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત થતાં એસએમસીની આ કાર્યવાહી ભરૂચ જિલ્લામાં અત્યાર સુધીના સૌથી મોટા દરોડા પૈકીની એક માનવામાં આવે છે. આ સમગ્ર પ્રકરણમાં પોલીસે જે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે, તેઓ મુખ્યત્વે સુરત વિસ્તારના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. આ આરોપીઓ દારૂના કટિંગ અને સ્થાનિક ડિલિવરી માટે ગોઠવણ કરતા હોવાનું પોલીસ માની રહી છે. પકડાયેલા આરોપીઓ: સિદ્ધાર્થ નાર ઉર્ફે નગેન્દ્ર બેનીપ્રસાદ યાદવ, રહે સુરત. સંદીપ ઓમપ્રકાશ ગુપ્તા, રહે સુરત. મહેન્દ્ર અમૃતલાલ પાલ, રહે સુરત. રવિ અજીત સરોજ, રહે સુરત. પાલક ઘારી કલ્લુ ગૌતમ, રહે સુરત. સ્ટેટ મોનિટરિંગ સેલે તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ અને ગેરકાયદેસરની કાર્યવાહી માટે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપી દીધા છે. પોલીસે હવે આ દારૂના જંગી જથ્થાના મુખ્ય સૂત્રધાર કોણ છે, આ દારૂ કયા રાજ્યમાંથી લાવવામાં આવ્યો હતો અને ગુજરાતમાં કયા નેટવર્ક દ્વારા તેનું વિતરણ થવાનું હતું, તે દિશામાં સઘન તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. એસએમસીની આ સફળ કાર્યવાહીથી જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવનારાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે.